તો વાત કરીએ ahmedabadની, તો રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાંથી બાળકો સહિત તેના આખા પરિવારને ગુજરાત લાવી ટ્રાફિક સિગ્નલ પર ભીખ મંગાવવાનું રેકેટ ahmedabad crime બ્રાન્ચે ઝડપી પાડ્યું છે. શહેરના વિવિધ વિસ્તારમાં રોજે રોજ જે બાળકો પાસે ભીખ મંગાવવામાં આવે છે, ત્યારે સાંજે નક્કી થયેલા રેટ મુજબ રૂપિયા બાળકોના પરિવારને ચૂકવી દેવામાં આવે છે. જ્યાં દરેક વિસ્તારના ટ્રાફિક સિગ્નલ પર રેડ કાર્ડ પણ બની રાખવામાં આવે છે કે જ્યાં દરેક જે ટ્રાફિક સિગ્નલ છે તેનો રેટ કાર્ડ પણ નક્કી કરવામાં આવ્યા હોય છે. ત્યારે પોશ વિસ્તાર એસજી હાઈવે હોય તો એકસો પચાસ રૂપિયા અને સીજી રોડ હોય તો સો રૂપિયા એમ રેટ નક્કી કરવામાં આવ્યા છે. ત્યારે આખા રેકેટનો crime બ્રાન્ચ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે અને જેમાં પંદર બાળકોને હ્યુમન ટ્રાફિકિંગ હેઠળ લવાયા હોવાથી નવ ફરિયાદ આવી છે અને આ તમામ જે પંદર બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને જેમાં કેટલીક બાળકીઓ પણ સામેલ છે. ત્યારે ahmedabad crime બ્રાન્ચે કુલ નવ ફરિયાદ નોંધાવી છે અને જેમાં હ્યુમન ટ્રાફિકિંગની વાત સામે આવી છે. અને આ સમગ્ર મામલો ahmedabad શહેરના મોટા ટ્રાફિક જંકશનની શરૂઆત થઈ રાજસ્થાનના નાના ગામડાઓ જેમાં ડુંગરપુર, અંતરિયાળ ગામો સુધી પહોંચે છે, જ્યાંથી એજન્ટો આ બાળકો જે પંદર વર્ષથી નીચેના છે તેમને ત્યારબાદ માતા અને તેમના નવજાત શિશુ અને તેની સાથે આખા પરિવારને ભીખ માંગવા માટે રાજસ્થાનથી ahmedabad લાવવામાં આવ્યા હતા.
ahmedabad શહેરમાં જાહેર રસ્તા ઉપર, ચાર રસ્તા ઉપર ભિક્ષાવૃત્તિની પ્રવૃત્તિ કરનારા બાળકો કયા સંજોગોમાં એ ભિક્ષા માગવામાં ભીખ માગવા માટે મજબૂર બને છે અથવા તો એમને કોઈ શોષણ કરી રહ્યું છે. આ બાળકોનો ઉપયોગ દેહ તસ્કરી અથવા તો ડ્રગ્સ પેડલિંગ માટે અથવા તો ફરજિયાત એમને કોઈ ડરના ઓથા હેઠળ ભીખ માગવામાં મજબૂર કરવામાં આવે છે કે નહીં, આ અંગેની જે ધ્યાને રાખી એક કાર્યવાહી હાથ ધરવાનું નક્કી કરવામાં આવેલું. અને એના પ્રથમ ભાગમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા આ ડ્રાઈવ અલગ અલગ તબક્કામાં યોજેલ છે અને એની કાર્યવાહી સતત કરવામાં આવનાર છે. તો પ્રથમ ભાગમાં કુલ ચૌદ બાળકો, એટલે કે જેમની ઉંમર દસથી ચૌદ વર્ષની વચ્ચેની છે, એવી સાત બાળકીઓ અને સાત બાળકોને રેસ્ક્યુ કરવામાં આવેલા. આ જે બાળકો જે છે એમની જે ઇનિશિયલ કાઉન્સેલિંગ કરવામાં આવી, એ કાઉન્સેલિંગમાં જાણવા મળ્યું કે એમના માતા પિતા આર્થિક કારણોસર આ બાળકોને ભીખ માંગવા માટે મજબૂર કરે છે. એ બાળકો અને એમના વાલીઓને આ બાળકોને ભીખ ન માગવા મતલબ મોકલવા માટે એમને કાઉન્સેલિંગ કરવામાં આવેલું. એમને જે પણ જરૂરી મદદ હોય, કારણ કે બાળકોના શાળાકીય શિક્ષણની ખૂબ જ જરૂરિયાત છે અને બાળકો આ પ્રવૃત્તિમાં ન જાય એ આપણી દરેકની ફરજ છે. તો એ ભાગરૂપે એ વખતે એક વાલી વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો અને ચાઇલ્ડ વેલફેર કમિટીના સંકલનમાં રહી આ ચૌદે બાળ ચૌદ બાળકોને પ્રથમ બાળ